આકાશવાણી સમાચાર અંકિત પ્રજાપતિ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશમાં બેતાળીસ હજાર કરોડ રૂપિયાની વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી મોદી આજે દેશભરમાં પંદર હવાઈ મથકના નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે બેંગલુરુમાં વંદે ભારત સ્લીપર ટ્રાન્ઝિટ ટ્રેનની કાર બોડી સ્ટ્રક્ચરનું ઉદ્ઘાટન કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ચૂંટણી કમિશનર અરુણ ગોયલે આપેલા રાજીનામાને સ્વીકાર્યું. ન્યૂઝીલેન્ડના નાયબ પ્રધાનમંત્રી આજથી ચાર દિવસ માટે ભારતની મુલાકાતે. અને ફ્રેન્ચ ઓપન બેડમિન્ટનમાં ભારતીય જોડી પુરુષોની ડબલ્સ સેમીફાઇનલમાં પ્રવેશી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશમાં બેતાળીસ હજાર કરોડ રૂપિયાથી વધુના મૂલ્યની બહુવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી આજે સવારે આઝમગઢમાં હવાઈ મથકનું ઉદ્ઘાટન કરશે અને સુહેલદેવ સ્ટેટ યુનિવર્સિટીની પણ મુલાકાત લેશે. ભારતીય જનતા પાર્ટીએ વારાણસી સંસદીય બેઠક પરથી પ્રધાનમંત્રીને ત્રીજી વખત લોકસભાના ઉમેદવાર બનાવ્યા બાદ તેમની આ પ્રથમ કાશી મુલાકાત છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે સાંજે ઉત્તર પ્રદેશની તેમની બે દિવસીય મુલાકાતે વારાણસી પહોંચી પ્રધાનમંત્રીએ શ્રી કાશી વિશ્વનાથ મંદિરમાં દર્શન અને પૂજા કરી હતી. તેઓ આજે એક જાહેર કાર્યક્રમમાં પણ ભાગ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મધ્યપ્રદેશના ગ્વાલિયર અને જબલપુર સહિત દેશભરમાં પંદર હવાઈ મથકના નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. વિકસિત ભારતના દેશના સંકલ્પને પૂર્ણ કરવા માટે શ્રી મોદી લગભગ નવ હજાર આઠસો અગિયાર કરોડ રૂપિયાના આ હવાઈ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી આજે મધ્યપ્રદેશના ગ્વાલિયર અને જબલપુરમાં લગભગ નવસો પચાસ કરોડ રૂપિયાના ખર્ચે વિકસિત હવાઈ સુવિધાઓનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કરશે. ગ્વાલિયરમાં રાજમાતા વિજયરાજે એર ટર્મિનલ લગભગ બે લાખ વીસ હજાર ચોરસ ફૂટના વિસ્તાર સાથે મધ્યપ્રદેશનું સૌથી મોટું એરપોર્ટ છે. તેમાં ઇતિહાસ, સંસ્કૃતિ, આધુનિકતા અને પ્રાચીનતાની પણ ઝલક જોવા મળશે. રાજ્યપાલ મંગુભાઈ પટેલ, મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ અને કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા ગ્વાલિયરમાં ઉદ્ઘાટન કાર્યક્રમમાં હાજરી આપશે. તે જ સમયે પ્રધાનમંત્રી ચારસો પચાસ કરોડ રૂપિયામાં બનેલા જબલપુરના ડુમના હવાઈ મથકના ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે છત્તીસગઢ સરકારની મહતારી વંદન યોજનાનું વર્ચ્યુઅલ રીતે લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી આ યોજનાની મહિલા લાભાર્થીઓ સાથે વાતચીત પણ કરશે. યોજના હેઠળ સિત્તેર લાખથી વધુ પાત્ર મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની રકમ ઓનલાઈન ફાળવવામાં આવશે. યોજનાના પ્રથમ તબક્કામાં પ્રધાનમંત્રી આજે છસો પંચાવન કરોડ રૂપિયાની સીધી રકમ લાભાર્થીઓના એકાઉન્ટમાં જમા કરશે.
આજે છત્તીસગઢના એકસો છેતાળીસ બ્લોક હેડક્વાર્ટરમાં આ કાર્યક્રમનું આયોજન કરાશે. મુખ્ય કાર્યક્રમ રાજધાની રાયપુરમાં યોજાશે, જેમાં મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાંઈ હાજર રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે કેન્દ્ર સરકાર પશ્ચિમ બંગાળના વિકાસ માટે શ્રેષ્ઠ પ્રયાસો કરી રહી છે. પ્રધાનમંત્રી મોદીએ ગઈકાલે સાંજે સિલીગુડીમાં વિકસિત ભારત વિકસિત પશ્ચિમ બંગાળ કાર્યક્રમમાં આશરે ચાર હજાર પાંચસો કરોડ રૂપિયાના બહુવિધ વિકાસ પ્રોજેક્ટના ઉદ્ઘાટન અને શિલાન્યાસ પ્રસંગે આ મુજબ જણાવ્યું હતું. અગાઉ આસામના તેમના પ્રવાસના બીજા દિવસે પ્રધાનમંત્રીએ જોરહાટના મેલેંગ મેતેલી પોથારથી વર્ચ્યુઅલ રીતે સત્તર હજાર પાંચસો કરોડ રૂપિયાના અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું હતું. આ સાથે જ પ્રધાનમંત્રીએ અરુણાચલ પ્રદેશના ઈટાનગર ખાતે વિકસિત ભારત વિકસિત ઉત્તર પૂર્વ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે શ્રી મોદીએ મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, સિક્કિમ, ત્રિપુરા અને અરુણાચલ પ્રદેશમાં લગભગ પંચાવન હજાર છસો કરોડ રૂપિયાના બહુવિધ વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું હતું. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે બેંગલુરુમાં જાહેર ક્ષેત્રની બીઈએમએલ દ્વારા ઉત્પાદિત વંદે ભારત સ્લીપર ટ્રાન્ઝિટ ટ્રેનની કાર બોડી સ્ટ્રક્ચરનું ઉદ્ઘાટન કર્યું છે. ગઈકાલે આયોજિત એક કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીએ વંદે ભારત સ્લીપરમાં ઉપયોગમાં લેવાતા માળખાનું ઉદ્ઘાટન કર્યું. પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેન આગામી થોડા મહિનામાં તૈયાર થવાની અપેક્ષા છે. બીઈએમએલ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર શાંતનુ રોયે માહિતી આપી હતી કે વંદે ભારતના સ્લીપર સંસ્કરણમાં વિશ્વ કક્ષાની સુવિધાઓ હશે તથા ઝડપી, સુરક્ષિત અને આરામદાયક મુસાફરી કરી શકાશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. લોકસભા ચૂંટણી પહેલા ચૂંટણી કમિશનર અરુણ ગોયલે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શ્રી ગોયલે આપેલું રાજીનામું સ્વીકારી લીધું છે. ઉલ્લેખનીય છે કે શ્રી ગોયલના રાજીનામા સાથે હવે મતદાન પેનલમાં બે જગ્યાઓ ખાલી છે. શ્રી ગોયલે નવેમ્બર બે હજાર બાવીસમાં ચૂંટણી કમિશનર તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. પાકિસ્તાન પીપલ્સ પાર્ટીના સહ અધ્યક્ષ આસિફ અલી ઝરદારીને ગઈકાલે પાકિસ્તાનના ચૌદમા રાષ્ટ્રપતિ તરીકે ચૂંટવામાં આવ્યા હતા. તેઓ બીજી વખત દેશના વડા બન્યા હતા. શ્રી ઝરદારીને બસો પંચાવન મત મળ્યા, જ્યારે તેમના વિરોધીને એકસો ઓગણીસ મત મળ્યા હતા. ન્યૂઝીલેન્ડના નાયબ પ્રધાનમંત્રી અને વિદેશમંત્રી વિન્સ્ટન પીટર્સ તેમની ચાર દિવસીય સત્તાવાર મુલાકાતે આજે ભારત આવી રહ્યા છે. ગયા વર્ષે નવેમ્બરમાં ન્યૂઝીલેન્ડમાં નવી સરકારનો કાર્યભાર સંભાળ્યા બાદ શ્રી પીટર્સ ભારતની તેમની પ્રથમ મુલાકાતે અમદાવાદ અને નવી દિલ્હી આવી રહ્યા છે. નાયબ પ્રધાનમંત્રી પીટર્સ આવતીકાલે ગુજરાતના રાજકીય નેતૃત્વને મળવાના છે. નવી દિલ્હીમાં વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને શ્રી પીટર્સ મંગળવારે દ્વિપક્ષીય બેઠક યોજવાના છે, જેમાં દ્વિપક્ષીય સંબંધોના સમગ્ર સ્તર પર ચર્ચા થવાની અપેક્ષા છે.
ફ્રેન્ચ ઓપન બેડમિન્ટનમાં સાત્વિક સાઈરાજ અને ચિરાગ શેટ્ટીની ભારતીય જોડી પુરુષોની ડબલ્સ સેમીફાઇનલમાં પ્રવેશી છે. ગઈકાલે સાંજે પેરિસમાં ક્વાર્ટર ફાઇનલ મુકાબલામાં તેમણે થાઇલેન્ડની જોડી સુપાક ઝોમકો અને કિટ્ટીનુપોંગ કેડ્રેનને બે શૂન્યથી હરાવ્યા. આજે પુરુષોની ડબલ્સ સેમીફાઇનલમાં સાત્વિક સાઈરાજ અને ચિરાગનો મુકાબલો દક્ષિણ કોરિયાની સેયોંગ જે અને કાંગ મિન હ્યુકની જોડી સામે થશે. પુરુષોની સિંગલ્સ સેમીફાઇનલમાં લક્ષ્ય સેનનો થાઇલેન્ડના કુનલાવત વિટીદર્શન સામે એક બેથી પરાજય થયો હતો. આ પહેલા પીવી સિંધુનો વિમેન્સ સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં ચીનની ચેન you Fei સામે પરાજય થયો હતો. મહિલા પ્રીમિયર લીગ બે હજાર ચોવીસની ગઈકાલેની ક્રિકેટ મેચમાં મુંબઈ ઇન્ડિયન્સે ગુજરાત જાયન્ટ્સને સાત વિકેટે હરાવ્યું છે. પ્રથમ દાવમાં ગુજરાત જાયન્ટ્સે હેમલતાના ચુમ્મોતેર રનની મદદથી સાત વિકેટે એકસો નેવું રન કર્યા હતા, જે સામે મુંબઈ ઇન્ડિયન્સે હરમનપ્રીત કૌરના પંચાણું અને યસ્તિકા ભાટિયાના ઓગણપચાસ રનની મદદથી એકસો એકાણુંનું લક્ષ્ય પ્રાપ્ત કરી લીધું હતું. આ સાથે મુંબઈ ઇન્ડિયન્સની જીત માટે હરમનપ્રીત કૌરને પ્લેયર ઓફ the match જાહેર કરાઈ હતી. આજે દિલ્હી કેપિટલ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે મુકાબલો યોજાશે. મેચ સાંજે સાડા સાત કલાકે શરૂ થશે. ભારતે ધર્મશાલામાં રમાયેલી પાંચમી અને અંતિમ ટેસ્ટ મેચમાં ગઈકાલે ત્રીજા દિવસે ઇંગ્લેન્ડને એક દાવ અને ચોસઠ રનથી પરાજય આપ્યો છે. આ સાથે ભારતે પાંચ મેચોની આ શ્રેણી ચાર એકથી જીતી લીધી છે. ગઈકાલે ઇંગ્લેન્ડના બીજા દાવમાં આખી ટીમ માત્ર એકસો પંચાણું રનમાં સમેટાઈ ગઈ હતી. ભારતના રવિચંદ્રન અશ્વિને પાંચ વિકેટ ખેરવી હતી, જ્યારે જસપ્રીત બુમરાહ અને કુલદીપ યાદવે બે બે વિકેટ લીધી હતી. મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે ગઈકાલથી ત્રેવીસમી માર્ચ સુધી પોષણ પખવાડિયા બે હજાર ચોવીસનું આયોજન કર્યું છે. આ દરમિયાન પોષણ ભી પઢાઈ ભી, સગર્ભા સ્ત્રીઓના પોષણ અને આરોગ્યની સંભાળ પર કેન્દ્રિત આહાર પ્રથાઓ સહિતની વિષય વસ્તુ પર વિવિધ પ્રવૃત્તિઓ યોજાશે. મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે રાજ્યો અને ભાગીદાર મંત્રાલયો અને વિભાગો અન્ય મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરી શકે છે, જેમાં મિશન લાઇફ દ્વારા પોષણમાં સુધારો કરવો અને આંગણવાડી કેન્દ્રોમાં બાજરી અને પોષણ વાટિકાને પ્રોત્સાહન આપીને ટકાઉ ખોરાક પ્રણાલી અપનાવવાનો સમાવેશ થાય છે. મંત્રાલયની યાદીમાં જણાવાયું છે કે સક્ષમ આંગણવાડી અને મિશન પોષણ બેનો એક મુખ્ય ઉદ્દેશ જનભાગીદારી દ્વારા વ્યક્તિગત અને સામુદાયિક સ્તરે પોષણ સંબંધિત વર્તન પરિવર્તન હાંસલ કરવાનો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશમાં બેતાળીસ હજાર કરોડ રૂપિયાની વિવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી મોદી આજે દેશભરમાં પંદર હવાઈ મથકના નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે બેંગલુરુમાં વંદે ભારત સ્લીપર ટ્રાન્ઝિટ ટ્રેનની કાર બોડી સ્ટ્રક્ચરનું ઉદ્ઘાટન કર્યું અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ચૂંટણી કમિશનર અરુણ ગોયલે આપેલા રાજીનામાને સ્વીકાર્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.